મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ફૂલ લેવા. મિત્રો, કાલના બ્લોગમાં કીધું હતું, તો અમે રસ્તામાં ઊભા રહ્યા હતી, ઘેરથી નીકળી ગયા. તો હવે આપણે જઈએ છીએ ફૂલ લેવા. આપણે આ પેટ્રોલ પુરાવા, તમારું પેટ્રોલ પુરાય છે, જોઈ લો ગાડીમાં. મિત્રો, આ ભાઈને ને આ ડી- આ ખુલવાના આવે ને ખુલતું નતું, બોલો. ગાડી આ કાંઈ કરી. તો હવે પેટ્રોલ પુરાઈ ગયું આપણું, જોઈ લો. તો આપણે ગયા ગયા ટે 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 ટે. મિત્રો, અત્યારે વાગ્યા હે છ, છ વાગી ગયા મિત્રો. ફાઇનલી સુબે કી અમારી મોસમ. હા ભાઈ, આવી ગયા અમારા. હવે બંકો આવી ગયો, બંકો ભૈયા. તો હવે આપણે પાછા બે ગયા હતા, હવે આપણે જઈએ. જમાલપુર આવી ગયા અમારે હાર લેવા. તો આપણે પહેલા હાર લઈ લઈએ મિત્રો, પછી તમને મળીએ. જોઈ લો, માર્કેટ છે ફૂલ હારનું મિત્રો, સ્પેશિયલ વી આવજો જમાલપુરમાં લેવું હોય તો. તો પહેલા તમને ફૂલ બજાર બતાડીએ. જોઈ લો, ફૂલ બજાર હ, સ્પેશિયલ ફૂલનું હ મિત્રો અહીંયા, જોઈ લો. તો આપણે પહેલા અંદર જઈએ, ભીડ ફૂલ હે અહીંયા. તો હવે તમને બતાડી, પહેલા ફૂલ લઈ લઈએ. જોઈ લો, ગાડી બાડીનો શણગાર બધો અહીંયા મળે હ. તમે આવતા જ રહેજો મિત્રો જમાલપુર ફૂલ બજારમાં. મિત્રો, આપણો હાર તૈયાર થાય છે. મિત્રો, આપણે લઈ લીધો હોય, જોઈ લો હાર. હવે આપણે જઈ રહ્યા છીએ ઘેર. આપણે આવી ગયા ઘેર મિત્રો, ફૂલ હાર લઈને. તો મમ્મી, ગુડ મોર્નિંગ. મમ્મી નાઈ લીધું હો? આજે હા રવિવાર અને ગાઈસ, હવે મારી મમ્મી બનાવી રહી છે તળેલી રોટલી અને ચા. દીદી આવી ગઈ? દીદી નાવા ગઈ છે. હા, મારા પપ્પા ઉર્યા ઉપર. તો હવે આવશે તો આપણે, મારી બેન નાઈ લે તો આપણે બી નાઈ લઈએ, તો પછી આપણે મળીએ નાઈને મિત્રો.
A few moments later.
તો મિત્રો, હવે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને જોઈ લો બધા બેઠા હી. લલિત મામા વાળ કપાવા જવાના જઈને બંધ છે દુકાન. તો અમારી બેન ગઈ છે કામે, હવે આપણે બી જાવું કામે મિત્રો. તો મમ્મી જો બેઠી છે ઓય, અને આ બે ગેમ રમે છે.
હા, આ ફોનમાં બ્લોગ બ્લોગ અપલોડ થાય. તો આપણે હવે જાશું દુકાને. તો વાગે સાડા આઠ, દસ મિનિટની વાર હતી, સુધી આપણે શોર્ટ બોર્ડ વિડીયો બનાવી દઈએ. તો આપણે મળીએ હવે રાત બપોરે એક વાગે, ત્યાં સુધી આપણે બ્લોગમાં તમે જોડાતા રહો મિત્રો.
A few moments later.
Guys, આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘેર. તો મિત્રો વાગ્યો છે અત્યારે એક ને ત્રીસ જેવી થઈ છે. તો અમારા ઘેરા યશભાઈને ખાવાનું, આ ભાઈને ઉપવાસ, એના મમ્મી પપ્પા ગયા છે બહાર. તો બે ભાઈઓ આવ્યા મારા ઘેર અને બનાવવું હ. હું બનાવી દીધી ખાવાનું અને રાસ રોટલી. તો હું ખાવાનું બાકી છે, બધા બેઠા ખાવા બેઠા અને મમ્મી રોટલી બનાવે હ. એને તો ઠંડી લાગે હવે, ગોદડું રોટી બેહી. તો આપણે ખાઈ લઈએ પેલા. તો મિત્રો મારી જગ્યા ક્યાં છે ખાવાની? વચ્ચે હોય તો આપણે પેલા ખાઈ લઈએ, પછી એમને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે ખાઈ લીધું. આપણે જઈ રહ્યા છીએ સિગોતરમાના મંદિરે. બધા જોઈ લો તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જાવું સિગોતરમાના મંદિરે, હું, લલિત મામા અને સુરજ સાગર. સુરજ સાગર નહીં હતા કદાચ. તો આ લોકો જાય છે જો. તો આપણે હવે જઈએ સિગોતરમાના મંદિરે. ભાઈ જા ચાલ સુરજ બે ગયા. તો આપણે જઈએ હવે સિગોતરમાના મંદિરે. ફાઇનલી મિત્રો જો લલિત મામા ગયા, આપણે જઈએ. આપણે આવી ગયા સિગોતરમાના મંદિરે. જોઈ લો તો મિત્રો હવે આપણે જઈએ ઉપર. આપણે ફાઇનલી આવી ગયા સિગોતરમાના મંદિરે. મિત્રો જોઈ લો તો બતાડી દઈએ અંદરનું મોસમ. આ છે ભુવાજી અને અહીંયા સિગોતરમાનું મંદિર છે. એ ફુલહડીમાં આયા ઝવેરા, ફુલહડીમાં બોક બળે રે. આપણે જઈ રહ્યા ઘેર. આજે બેઠક નથી તો આપણે ઘડીક બેઠા, મોજ કરી બેઠા, મજા આવી ગઈ. તો હવે આપણે જઈએ છીએ ઘેર. જઈ રહ્યા છે નીચે. ફાઇનલી જો બધા બંકા ઉતરી જાય. પાટ નતો એટલે આવી મજા, બેઠા, ઠંડી હવા ખાધી. હે વાતચીત કરી. આજ મજા ના આવી, બેઠા. બુઆજી બહાર બેઠા હતા, અમે અંદર. તો હવે આપણે જઈએ છીએ. ફાઇનલી આપણે આવી ગયા આપણા ઘેર. ટા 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 ટા. તો ઉતર ગયા હે નીચે. તો મારા મમ્મી અને મારા પપ્પા અંદર હુરિયા છે એકચ્યુઅલીમાં. ટા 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 ટા. અમે આવતા રહ્યા વહેલા, કારણ કે આજ ભુવાજી બેઠા નતા, બેઠા ખાલી બહાર બેઠા એટલે હાથ ચડાઈને આવતા રહ્યા. ભુવાજી આઈસ્ક્રીમ ખવડાય, ઠંડુ થઈ ગયું પેટ. તો ત્રણ વાગ્યા છે અત્યારે, જોઈ લો મિત્રો, બપોરે ત્રણ વાગી ગયા છે. તો આપણે હવે ઘડીક આરામ કરી લઈએ, એમ ફોનમાં ચાર્જિંગ આપી દઈએ ફોનને. ફોનને હવે આરામ આપીએ. ફોન હીટ થયો, ગરમ થયો ગરમીના લીધે, તો ફોનને થોડો આરામ આપીએ, ચાર્જિંગ મૂકી દઈએ. તો આપણે મળીએ, ફ્રેશ થઈ જઈએ પહેલા. તો ત્યાં સુધી બ્લોગમાં તમે જોડાતા રહો મિત્રો.
A few moments later.
Guys, આપણે હવે જાગી ગયા, બધા હુઈ ગયા હતા ચંચક. તો વાગ્યા પાંચ પાંચ સાડા પાંચ જેવા થયા. તો મિત્રો જો હવે બધા ફ્રી ફાયર રમી હી. આ ચંગો મંગો ડ્રેસ લગાવીએ ત્રણે જણાએ, વર્સિસ વર્સિસ કર્યું.
આ ત્રણ ઓલા બે. તો મારી મમ્મી જાગી ગઈ. લલિત મામા હજી સુધી હુર્યા હે અને મારી બેન આવી છે હવે ચા પીવા કોમેથી. મારા પપ્પા જાગી ગયા હે તો ચા બનાવી હો અને છે આપણા પાર્લેજી બિસ્કિટ. તો આપણે પહેલા ચા પી લઈએ પછી મળીએ. આપણે ચા પાણી કરી લીધા હે, તો હવે જાશું આપણે રાજાવીર ઇમિટેશનમાં.
તો ગાઈસ, અમે હોનું પહેરશું, હોનું.
તો હવે જો આ બંકા તૈયાર થઈ જાય.
ગાઈસ, અમે હોનું પહેરશું.
ફોનનું નહીં પહેરવાનું, બગહરું પહેરવાનું.
તો ગાઈસ, પછી ઇન્સ્ટામાં ચડાવીશું, પછી ઇન્સ્ટા.
હ બગહરું. મિત્રો, હવે જઈ રહ્યા આપણે રાજાવીર ઇમિટેશનમાં. બે જાય, હું બે જાઉં. ચાલો, પણ બે ગયા હવે, બે જાય.
જા દો જાદો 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 રે રે તો
જા દલિત મામા. તો હવે આપણે જઈએ છીએ એકચ્યુઅલી રાજાવીર ઇમિટેશનમાં. તો ચલો મિત્રો, રાજાવીર ઇમિટેશન આપણું આવી ગયું. જોઈ લો, અમે દેખાય જ છે ચોખ્ખું આ રહ્યું રાજાવીર ઇમિટેશન. આપણે જઈએ હવે રાજાવીર ઇમિટેશન ની અંદર. બતાડીએ પહેલા તમને આરું રાજાના વીર ઇમિટેશન. નરેશભાઈ મસરૂભાઈ ઉભા છે બહાર. મસરૂભાઈ હજી હું જ ઉઠ્યા હી લાગે એવું. આપણું રાજાવીર ઇમિટેશન આવી ગયું ફાઇનલી મિત્રો, જોઈ લો. અમે બી હે અને ઓય બી હે રાજાવીર ઇમિટેશન. તો આપણે પેલા જઈએ અંદર મિત્રો. અમારા રાજાવીર ઇમિટેશનમાં આવી ગયા, જોઈ લો અહીંયા. આ ભાઈઓ લેહી લલિત મામાની લેવાની છે વીટી. જો હવે અમારું રાજાવીર ઇમિટેશન આ ભાઈ જો. તો આપણે જો આપણે તો બે થી ત્રણ વાર આવી ગયા મિત્રો અહીંયા રાજાવીર ઇમિટેશનમાં. તો તમે બી આવો, તમે બી લાભ ઉઠાવો મિત્રો. મસ્ત મળી જાય તમને બી વીટી બીટી જે લેવું તો જે બી મળી જાય, બધું મળી જાય હોય. મિત્રો, હવે અમે જઈએ છીએ ઘેર અને અમારું
હવે અમે જઈએ છીએ ઘેર. અમે લેવા આવ્યા હતા વેટી, પણ વેટીનો કોઈ મેળ પડ્યો નહીં, એટલે હવે સોના મોના ઘેર જાવ.
હા હા
હેડે હેડે કોઈ ના આપણે હવાય ભાઈ બાપા, આપણું કામ નહીં.
બસ જો રાજાવીર ઇમિટેશન. તો આપણે બધા ફોટા પડાવી લીધા મિત્રો. આપણને ઇન્સ્ટા આઈડી જોઈ લેજો મારી, જહું મેલડી વાળીમાં ફોટા સ્ટોરી હમણાં લાગી જાય તો જોઈ લેજો તમે અમારી આઈડીમાં. અને અમારા બંકા હવે ઉપડાય ફોટા બોટા પડાય ને હાર બાર ભૂખ.
હવે લાગી છે ભૂખ.
અને અંશભાઈ જો.
હા, ભૂખ મને.
તો હવે આપણે જઈએ ઘેર મિત્રો.
ફોટા પડાઈ લીધા છે ભાઈઓ ચેન પહેરીને.
મિત્રો, આપણે ઘેર આવી ઘેર. ફાઇનલી આપણે આવી ગયા ઘેર મિત્રો. તો હવે
તો ફાઇનલી મિત્રો આવી ગયા છે અમે રાજા ઇમિટેશનમાં જઈને ઘરે ઘરે આવી ગયા છે.
તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ ઘેર. તો હવે આપણે ઉતરી જાહુ ભાઈ, ઉતર ચલ.
તો મારા બંકા આવી ગયા મિત્રો, જોઈ લો. તો આપડા રાજાવીર મોતી આવી ગયા ઘેર. અને ઘરમાં શું કરી બધા? આ તો બેઠા હી. અમે જઈને આયા પણ મીટિંગ ના લાગે, મેળ ના પડ્યો, ના મજા આવી. તો ફોટા ફોટા પાડ્યા, મજા આવી ગઈ. રાજા મોજ પડી ગઈ.
મોજ પડી ગઈ.
આના જો બંકા ઉતરી ગઈ. તો બધા આવી ગયા ઘેર. તો ફ્રેશ થઈ ગયો વહેલા.
A few moments later.
તો આપણે જઈએ સુરત સાગરના ચોપડા લેવા જવાનું હ. જઈએ સુરત સાગરના ચોપડા જો. અને ઓલો મસાલો લઈને આવી ગયો અંશો લલિત મામાના, લલિત મામાના મસાલો લઈને આવતો રહ્યો. તો મિત્રો અમારે ત્યાંથી લેવાના હતા ચોપડા, એ દુકાન બંધ છે એટલે કાલે સવારે ખુલી જાય તો કાલે ત્યાંથી લઈ દેવું. તો હવે આપણે પાસે જઈએ ઘેર.
પણ હવે હું આલું પાંચ રૂપિયા કિલો.
મળ્યા ના હે.
હવે હું આલું રાજવે તોલીને પાંચ રૂપિયા કિલો ભરેલા, ખાલી તમારે કરવાના.
તો આપણે હવે જઈએ ઘેર મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા ઘેર મિત્રો. તો ચોપડા તો નહીં લાયા, લેવાના છે કાલે. તો આપણે ઉતરી ગયા, ચાલુ ગાડી ઉતરી ગયા આપણે અને આવી ગયા ઘેર. દાદી બેઠા હોય.
આ મારે આ શું
હા હા દિલીપ બુઆ, હા હા. તો આપણે આવી ગયા ઘેર મિત્રો. મારી બેન આવી ગઈ છે કોમ કરીને ઘેર. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે આઠ અને મારા ઘેર હર્ષ અને હર્ષિયો બનાવો હ ખાવાનું.
ના, એ ફૂટી જાય કલર.
જોવો હર્ષ ખાવાનું બનાવો હ. ચલો બંકો.
આઈ જાઓ, આઈ જાઓ, વઘારેલી ખીચડી ખાવા આપણી ફેમસ.
હા ફેમસ ખીચડી. સવારે હું એમના ઘેર ગયો હતો, આજ રાતે મારા ઘેર મહેમાન થઈને આયા.
લાગ્યો ખરેખર.
તો જો લલિત મામા બેઠા એ
આજે અમારા ઘેર છે ખીચડો, જેના ખાવા આવી જો.
ખીચડો. અને આપણે શું થયું આજ એક લાખ એક લાખ વ્યૂઝ.
હા, આ રોણા શહેરમાં.
હા તો મિત્રો આજે આપણે એક લાખ વ્યૂઝ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એના માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવા નવો સપોર્ટ કરતા રહો આપણી ચેનલમાં અને આગળ વધારો.
અને અમારા અમારા જો બોમ્બે થી મહેમાન આવ્યા છે, અમારા ખાસ મિત્ર ભરતભાઈ.
હા અને બોમ્બે થી મહેમાન આવ્યા છે અમારા ઘેર. અને આ તો અમારા અમદાવાદમાં જ રહી અમારા.
આના આ તો રોજ આવે,
<laughs>
ના પાડે હેડે આવે.
અને આ ભાઈ તો અમારા ઘેર જ રહી,
આ હોય તો આ માટે જ રે.
અમારા ઘેર જ રહી. તો ખાવા બનાવો. મારી મમ્મીએ શરબત બનાવ્યું હતું.
પેલા તાર ભાગનો ના રહ્યો બેટા.
કેમ ચલેગા.
મરચા ખાઈ બધા.
અને આ જો અમાર બેન એ અને મારો હર્ષ. યસ આ જો બંકો બંકો. એ રાજાવીર ઇન્વિટેશનમાં જઈને આયા મિત્રો, મેં મજા આવી ગઈ, ટેસ્ટ કરી. અને આ જો કે મજા આવી ને સુરજ સાગર બીજો કઈ ગયો હે?
ઓય પેલા ચોખા કાઢતો પડે ડબ્બા.
તો હવે પેલા ખાવા બનાવવા ડુંગળી ઉડી તો ઓય ગયા આઈ ગયા આહુડા. તો આપણે હા બોલ.
લે પેલા.
હા, તો તું એ વાત ઉપર હે ને લઈ આય જા, ખીચડીનો મસાલો લઈ આય.
હા એ વાત ઉપર શરબત પી રહ્યો.
તો આપણે શરબત પી લીધો એક જ ગુટડામાં.
ચાલ
તો ખાવા બનાવો, પેલા ખાવા બનાવી તો પછી આપણે મળીએ. આપણે ખાવાનું બની ગયું. અમારા હર્ષભાઈએ ખીચડી બનાવી ફાઇનલીમાં, અને બધા જો ખાવા.
હવે એનો રિવ્યુ આપજો પાછા ખાઈ.
હા, અને લલિત મામાને છે ઉપવાસ. કયો ઉપવાસ છે?
રવિવાર છે ભાઈ, મારી સિકોતર માનો.
રવિવાર છે. હા, તો આપણે પેલા ખાઈ લઈએ મિત્રો. કોમ વાર તમે ખાઈ લો, તમે ખાઈ લીધું તો આપણે ખાઈને મળીએ.
A few moments later.
Finally મિત્રો આપણે ખાઈ લીધું ને, અને બહાર વરસાદ આવે એટલે મારે બહાર જવાનું તો નરોડા પર કેન્સલ રાખ્યું હાલમાં. વરસાદ બંધ થાય તો જાવું. અને જો
વરસાદ બંધ થાય તો, બાકી તો કેન્સલ છે.
તો બાકી નહીં, બાકી તો કેન્સલ. જો અંશભાઈ બેઠી ગયા હવે. અને આ મિત્રો જો વરસાદ આવ્યો હે, બહાર વરસાદ ચાલુ જ છે ફાઇનલીમાં. તો આપણે જવાનું તો નરોડા પણ કેન્સલ રાખ્યું મિત્રો. બંધ થાય તો જાશું, બાકી જય માતાજી એમ કરી દેવાનું હે. તો આજે આપણે હર્ષભાઈ બનાવી ખીચડી, એટલે આપણે ખીચડી ખાધી મસ્ત વઘારેલી મસ્ત બનાવી.
તો હું હરિભાનું પાર્લર જોઉં છું.
હા, લલિત મામા હરીબાનું પાર્લર જોવી હી. અહીં લલિત મામા મોડું ખાવાનું થાય, હજી તો મોરોયો થાય.
આજે મેં મોરૈયો.
રવિવાર એમની બહુ પરીક્ષા લે છે. હજી જો મારા મમ્મી લલિત મામા માટે મોરોયો બનાવે. જો બની ગયો કે બનાવે મમ્મી?
થઈ ગયો.
થઈ ગયો મમ્મી, ફાસ્ટ કામ હ, જલ્દી થઈ જાય યાર, આમાં વાર ના લાગે યાર બકા. તો વાગે આવી મિત્રો, તમને કહું છું નવ ને તેતાલીસ થઈ ગઈ હે, નવ તેતાલીસ રાતના. આપણે ખાઈ ખાઈને મસ્ત થઈ ગયા છે. કોમ કરવાનું બાકી જો બધું હોય. અને મારી બેન બહાર હું કચરો વાળે છે. માટી જો મિત્રો, આટલું ખાલી વરસાદમાં માટી આવીએ, એક કિલો માટી હો મિત્રો. અને હર્ષભાઈ ના અમારા આવા ગરમી લાગે છે. તો વાગે દસ ને ચુમ્માલીસ પચાસ થઈ હો. તો આપણે હવે આ બ્લોગ એન્ડ કરીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી આપણે મળીએ કાલના બ્લોગ વિડીયોમાં. જય માતાજી.